રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાના તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયા હાલ જેલમાં બંધ છે. તેમના સમયમાં થયેલા એક પછી એક ગેરકાયદે બાંધકામના કૌભાંડો સામે આવી રહ્યા છે. સાગઠિયાનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. શહેરના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલી અંદાજે રૂપિયા 200 કરોડની 25,000 વાર જગ્યા, જે વિવાદાસ્પદ છે અને એમાં 2007થી હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં બાંધકામ કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ થયો છે. જેમની વારસાઈ જગ્યા છે તેમણે જણાવ્યું હતું કે આ જગ્યામાં હાઈકોર્ટે સ્ટે આપેલો છે, છતાં ધ ડેસ્ટિનીનું બિલ્ડિંગ બની ગયું છે. એ જામનગરના રાજકીય લોકો દ્વારા બનાવવામાં આવેલું છે. આ બિલ્ડિંગ નામાંકિત આયુષ હોસ્પિટલને ભાડે પણ આપી દેવામાં આવ્યું છે. આ સાથે નજીકના વંડાઓ પણ કારવાળાઓને ભાડે આપી દેવામાં આવ્યા છે. તેને લઈને રાજકોટના મિત કિશોરભાઈ સોરઠિયાએ જણાવ્યું હતું કે સંયુક્ત માલિકીની જમીન 150 ફૂટ રિંગ રોડ પર ફોર્ચ્યુન હોટલની બાજુમાં છે, જ્યાં આશરે 25,000 વાર જગ્યામાં 3000 વારમાં બિલ્ડિંગનો પ્લાન મંજૂર કરવામાં આવ્યો છે અને આખું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. વર્ષ 2007થી ગુજરાત હાઈકોર્ટનો સ્ટે હોવાથી બાંધકામ કે વેચાણ માટે પ્રતિબંધિત કરવામાં આવેલી છે, છતાં પ્લાન પાસ કરીને બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. આ બાબતે મ્યુનિસિપલ કમિશનર, તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાને અરજી આપી હતી, તેમ છતાં કોઈ પગલાં લેવાયા નથી.
બનાવવામાં આવેલ છે. આ 2007થી માનનીય ગુજરાત હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં કોઈ પણ કાર્ય બાંધકામ કે વેચાણ માટે પ્રતિબંધિત કરેલ છે, છતાં પ્લાન પાસ કરી અને બિલ્ડિંગ બનાવેલું છે. આ બાબતે અમે લોકોએ કમિશનરશ્રી અને સાગઠિયા સાહેબ બધાને અરજી આપેલી છે લેખિતમાં, છતાં કોઈ એક્શન લેવાયેલ નથી. ના, 2007થી હાઈકોર્ટનો સ્ટે છે જગ્યા ઉપર અને એ પછી જે પ્લાન કે બિલ્ડિંગનો છે એમાં મંજૂર કરવામાં આવેલો છે. અમે લોકો આજે ગુજરાત હાઈકોર્ટ, આપણે ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, એટલે અમે આજે 25 વર્ષ થયા કોર્ટ કાર્યવાહીમાં બધે જે કાંઈ પ્રોસેસ છે એ કરી રહ્યા છીએ, છતાં આજે પદ અધિકારીઓ, અધિકારીઓ પોતાના પાવરનો ખોટો ઉપયોગ કરીને આવી રીતે પ્લાન પાસ કરી અને અમારા જેવા ખેડૂતોનું ટૂંકમાં જે અમારું હિત, ટૂંકમાં અમારી માલિકીની જગ્યા છે એમાં આવી રીતે કાર્ય કરે છે. આ જગ્યા ઉપર અત્યારે જે 3000 વારમાં બિલ્ડિંગ છે the destiny કરીને, એમાં ગ્રીષ્મા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને શ્રીજી ડેવલપર્સ, જે જામનગરના રાજકીય લોકો છે, એનો એ લોકોએ બનાવેલું છે, શિલ્પનવાળા ગ્રુપ.
આમાં તમારા માલિકી કેટલા છે? તમે
અમારા માલિકી અમે મારા મેઇન મારા દાદા છે અરજણભાઈ રામજીભાઈ સોરઠિયા અને અમારા જે બીજા ભાઈ છે એ બધા અમે સાથે જ છીએ. બધાની સંયુક્ત વારસાઈ જગ્યા છે.
હા, એ લોકો આપણે રજૂઆત કરવા લેખિતમાં જે કાંઈ અરજી આપી છે, ઇન્વર્ટ કરાવીને અરજી આપણે આપેલી છે વેસ્ટ ઝોનમાં અને સેન્ટ્રલ ઝોનમાં, પણ એ લોકો શું છે, કાંઈ એક્શન લેતા નથી. આપણે અઠવાડિયે પાછા જાય તો એ લોકો એમ કહે છે કે જોઈ લેશું, જોઈ લેશું, કાંઈ એમાં એક પ્રકારનું કાંઈ એક્શન લેવાયેલું નથી. અને આ બિલ્ડિંગ અત્યારે આયુષ હોસ્પિટલ, નામાંકિત હોસ્પિટલને ભાડે આપવામાં આવેલ છે, ડિસ્પ્યુટવાળી જગ્યા હોવા છતાં. ના, નવા મ્યુનિસિપલ કમિશનરને આપણે અરજી આપેલી છે અને આ ખાલી 3000 વાર જગ્યાનું બિલ્ડિંગ જ બાંધકામ ટૂંકમાં ગેરકાયદેસર કરેલ છે. પ્લસમાં બાજુના જે હોન્ડા છે એ બધા ભાડે આપેલ છે, કાર માટે ભાડે આપેલ.